સાર્વજનિક કેળવણી મંડળ અડાજણ સંચાલિત શ્રીમતી એલએનબી દાડિયા હાઈસ્કૂલ દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વિજ્ઞાન મેળાની ખાસિયત એ હતી કે આ વિજ્ઞાન મેળામાં વાલીઓએ શિક્ષકો સાથે મળીને અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગના વાલી અને વિદ્યાર્થીઓએ મળીને 25 જેટલી સર્જનાત્મક વિજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી હતી, જેમાં કુલ 73 જેટલા વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. બાળકોમાં નાનપણથી જ વિજ્ઞાન પ્રત્યે રસ કેળવાય તેમજ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો અર્થ સમજે, ઉપરાંત ગ્લોબલ વોર્મિંગથી વધતી અસરોને ઘટાડવા નાના નાના કેવા પ્રકારના પગલાં લઈ શકાય તેના જાગૃતતા લાવવાનો નાના બાળકો અને વાલીઓ દ્વારા સાથે મળીને પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેમાં શાળા સંચાલક મંડળના સમગ્ર ટ્રસ્ટીઓ અને આચાર્યનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણું મોટું યોગદાન રહ્યું હતું.
મારું નામ નીરવ ઠાકર છે. આ સાર્વજનિક કેળવણી મંડળ અડાજણ ગામ સ્થિત જે આ દાળિયા સ્કૂલ છે, એમાં મારી દીકરી બાલવાટિકામાં ભણે છે. ભાર્ગવી નીરવ ઠાકર એનું નામ છે.
એ તમે ત્યારે
ઉત્તમ પ્રકારનું આ સ્કૂલનું આયોજન, વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, એ વિજ્ઞાન કે તમે જે પણ કંઈ તમારા જીવનની અંદર કરો છો એની અંદર કંઈક ને કંઈક વિશિષ્ટતા હંમેશા હોય છે.
ચાઇના જેવા
એમને મેં જીવન તમારું ચાલતું નથી.
રોબોટ બહાર
સવારે ઉઠો કે રાતના સૂઈ જાઓ અને રાત્રિ દરમિયાન પણ જે તમારી સાથે તમારા શરીરની જે પ્રક્રિયા થાય છે એ પણ એક વિશિષ્ટ પ્રકારની છે.
જ્યારે કોઈને પણ
તો એ જ પ્રમાણે અમારા આ ઉત્તમ પ્રકારના વિજ્ઞાન મેળામાં અમારું જે મોડલ છે એ શરીરના પાચન તંત્ર પર છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ગ્રીષ્મા પુરોહિત છે. હું એલએનબી દાળિયા સ્કૂલના પૂર્વ પ્રાથમિક પ્રાથમિક વિભાગના આચાર્યશ્રી. અમે સાયન્સ ફેરની શરૂઆત કરી છે, પણ વાલી વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. સાયન્સ ફેર તો બધી શાળાઓમાં તમે જોયું જ હશે કે હોય છે, પણ એ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થતો હોય છે. આ પહેલો એવો સાયન્સ ફેર છે કે જેમાં વાલી દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ એક મહિનાથી અમે આની ખૂબ જ બધો પ્રયત્ન કરી રહ્યા છીએ. એક મહિનાની અથાગ મહેનત, લગભગ 73 જેટલા વાલીશ્રી અને 45 જેટલા સ્ટાફની મદદથી આજે આટલો સરસ વિજ્ઞાન મેળો શરૂ થઈ શક્યો. વાલી મિત્રોનો ઉત્સાહ મેડમ બહુ જ બધો રહ્યો અને લગભગ આની અંદર અમે 25 જેટલી કૃતિ મૂકી છે. આ દરેકે કૃતિની અંદર બાળકને નાનપણથી આપણે શું શીખવાડી શકીએ, જેમ કે આપણે ઉર્જાની બચત કરવી છે તો કેવી રીતે થાય, એનું ક્યાંથી ઉત્પન્ન થાય છે તે બતાવવામાં આવ્યું છે. સૌથી મહત્વનું સ્વચ્છ ભારત મિશન જે ચાલી રહ્યું છે એ અંતર્ગત બાળકોને નાનપણથી જ સૂકો કચરો, ભીનો કચરો અલગ કરવાની આદત પાડવી, એનો એક સરસ મજાનો પ્રયોગ રજૂ થયો છે. રિસાયકલ બિન કેવી રીતે થાય છે એ આપણા બ્રહ્માંડની અત્યારે સૌથી જો કથિત પરિસ્થિતિ હોય તો એ છે ગ્લોબલ વોર્મિંગ. તો એ અટકાવવા કેવા પ્રયત્ન કરવા જોઈએ, કેવી રીતે તમે એમાં વધારે ને વધારે સારું પરિણામ લાવી શકો, એના આયોજન રૂપે અનેક કૃતિ મૂકવામાં આવી છે.
અને વાલીઓનો કેટલો ઉત્સાહ ને કેવું લાગ્યું તમને વાલીઓ સાથે કામ કરતા?
વાલી સાથે કામ કરવાની પણ બહુ મજા આવી છે મેમ. થોડુંક અઘરું એ લાગે કે નાના બાળકોની સાથે કાર્ય કરવાનું હતું. અઘરું પણ હતું પણ અશક્ય નહોતું, એટલે ખૂબ મજા આવી.